નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજે માહિતી આપવાની છે. ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે આપણી યુટ્યુબ ચેનલ છે એ હેક થઈ છે. કેમ કે આપણે વેધર ટીવી નામથી જે યુટ્યુબ ચેનલ ચલાવી રહ્યા છીએ, જ્યાં 7-8 વર્ષથી સતત આપણે હવામાન અને ખેતી વિશેની અગત્યની માહિતી ગુજરાતના દરેક લોકો સુધી પહોંચાડી રહ્યા હતા. પણ આજે તારીખ 14 મે 2025ના રોજ સાંજે 7:30 વાગ્યે અચાનક આ ચેનલ છે એ હેક થઈ ગઈ છે. કોઈ હેકરે આપણી ચેનલ હેક કરેલી છે અને અત્યારે એની ઉપર અનવેલિડ પ્રવૃત્તિ પણ એ ચેનલ ઉપર થઈ રહી છે, કે જેની અંદર જે ભારતની અંદર જે વસ્તુ ઉપર પ્રતિબંધ છે એવી વસ્તુ ઉપર લાઈવ પણ એ લોકો થઈ રહ્યા છે. એટલે આ જે ચેનલ ઉપર લાઈવ થાય, વેધર ટીવી ઉપર કાંઈ પણ આવે તો એ અમારા તરફથી નથી, કોઈ હેકર દ્વારા આ ચલાવવામાં આવી રહ્યું છે. એટલે કોઈ મિત્રોએ અત્યારે એમાં ફસાવવું નહીં. કોઈ મિત્રોએ આપણી અત્યારે વેધર ટીવી ચેનલ છે એના ઉપર જે કાંઈ પ્રવૃત્તિ થાય એના પર વિશ્વાસ કરવો નહીં. કેમ કે અત્યારે જે પ્રવૃત્તિ થઈ રહી છે એ પ્રવૃત્તિ અમારા દ્વારા કરવામાં નથી આવતી. કોઈ ચેનલને, કોઈ મિત્રએ ચેનલ હેક કરી છે અને એ હેકર દ્વારા અત્યારે એ કૃત્ય કરવામાં આવી રહ્યું છે. જ્યારે પણ આપણી ચેનલ છે એ ફરીથી રિકવર થઈ જશે, અત્યારે અમારી ટીમ છે એ કામે લાગી ગઈ છે અને જ્યારે પણ આપણી ચેનલ છે એ ફરીથી રિકવર થઈ જશે એટલે ચોક્કસથી અમે વેધર ટીવી ઉપરથી લાઈવ થઈ અને તમને મેસેજ આપશું કે હવે આપણી ચેનલ છે એ રિકવર થઈ ગઈ છે ને હવે રાબેતા મુજબ છે. પણ અત્યારે આ ચેનલ છે આજે 14 મે 2025ના રોજ સાંજે 7:30 વાગે હેક થયેલી છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવી.